ભગવાનની સાચી ઓળખાણ. ભગવાનની ભજના તો સૌ કોઈ કરે છે, પરંતુ ભગવાનના યથાર્થ સ્વરૂપને ઓળખ્યા નથી. ઉદાહરણ તરીકે ભગવાન શ્રી કૃષ્ણની ભજના કરતા હોઈએ, પણ આપણે એમના યથાર્થ સ્વરૂપને કેટલું ઓળખીએ છીએ? રાત દિવસ જોડે ને જોડે રહેનાર અર્જુનને પણ ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાનો ઉપદેશ આપતા સમયે કહેવું પડ્યું કે અર્જુન, આજ સુધી તું મને ઓળખી નથી શક્યો, તે મારા ખરા સ્વરૂપને જાણ્યું જ નથી. તો પ્રશ્ન ના થવો જોઈએ કે શ્રી કૃષ્ણનું ખરું સ્વરૂપ કયું? ભગવાનની ભક્તિ પાછળનો હેતુ શું? ભગવાનની અનન્ય ભક્તિ કરવા છતાં ચિંતા શા માટે થાય છે? શું ભગવાન સ્વર્ગમાં રહે છે કે સૃષ્ટિના કણ કણમાં છે? અને જો કણ કણમાં હોય તો તેને ખોડવા ક્યાં? જગતની રચના કરનાર કોણ? જો ભગવાન સૃષ્ટિના સર્જનહાર છે તો ભગવાનને કોણે બનાવ્યા? અને એથી આગળ જો ભગવાન જગતના પાલનહાર છે તો કુદરતી આપત્તિઓ, બીમારીઓ, હિંસા, અકસ્માત, સુખ, દુઃખ, દરિદ્રતા, વૈભવ વગેરે પાછળનું કારણ શું? શું ભગવાનનું અસ્તિત્વ ખરેખર છે કે મનુષ્યની ખાલી કલ્પના છે? સારું થયું તો મેં કર્યું અને ખરાબ થયું તો ભગવાનની ઈચ્છા. શું આ બધું વિરોધાભાસ નથી? મુમુક્ષુના આવા ઘણા પ્રશ્નોના સમાધાન પરમ પૂજ્ય દાદા ભગવાને વૈજ્ઞાનિક રીતે કરાવ્યા છે. એટલું જ નહીં, પરંતુ લાખો લોકોને સાચા ભગવાનની ઓળખ કરાવી એની અનુભૂતિ પણ કરાવી છે. તો ચાલો ભગવાનના યથાર્થ સ્વરૂપને ઓળખીએ જ્ઞાનીની દ્રષ્ટિએ. ભગવાન શું છે? તમે ભગવાનની શોધમાં છો? તમે ભગવાનને ઓળખવા માગો છો? તમે ભગવાનની ક્રિયાઓ વિશે જાણવા માગો છો? તમે ભગવાનનું સાચું સરનામું જાણવા માગો છો? પરંતુ સૌથી મહત્વનું, તમે ભગવાનની સાથે એકરૂપ રહેવા માગો છો. પરંતુ ભગવાન શું છે? શું ભગવાન આ બ્રહ્માંડના કર્તા છે? અથવા તો શું તેઓ આ જગતના શાસક છે? શું તેઓ સર્વોપરી છે? અથવા તેઓ કોઈ એક પ્રકારની નૈતિક સત્તા છે? શું ભગવાન જીવન છે કે પછી એક ભગવાન એક આશા છે? શું ભગવાન એ પ્રેમ છે કે પછી ભગવાન એ સત્ય છે? એકમાત્ર ભગવાન શું છે એ પ્રશ્નનો જવાબ શોધવા અસંખ્ય શાસ્ત્રો લખાયા. જોકે હકીકતની સંપૂર્ણ સ્પષ્ટતા ન મેળવતા સ્પષ્ટ ચિત્ર ક્યારેય રચવામાં આવ્યું જ નથી. આજે ભગવાનને જાણવાની તમારી શોધ તમને અહીં લાવી છે. તો આવો આપણે ભગવાન શું છે તેની થોડી સમજણ પ્રાપ્ત કરીએ.
તમે શું વિચારો છો? ભગવાન એ નામ કે વિશેષણ છે? આપણામાંથી મોટે ભાગે ભગવાનનું ચિત્ર કુદરતી રીતે જ આપણા મનમાં આપણે જ્યારે બાળક હતા અને આપણો પરિવાર જે ધર્મ પાળતો હોય તેની સાથે જોડાયેલું હોય, પરિણામે આપણે તેમને જ ભગવાન તરીકેની શ્રદ્ધા, સ્વીકાર અને આદર હોય. ધારો કે આપણે ચાલો એવી એક વ્યક્તિનું ઉદાહરણ લઈએ કે જે શ્રી કૃષ્ણ ભગવાનની ભજના કરતા હોય. જો તેઓ બાળકૃષ્ણમાં માનતા હોય તો પછી તેમને માટે બાળ ક્રીડા કરતા કૃષ્ણનું ચિત્ર એ ભગવાન છે, જેમને તે બાળકૃષ્ણના નામથી ઓળખે છે. અને જે રાધે કૃષ્ણમાં માને છે, રાધાની બાજુમાં વાંસળી વગાડતા ભગવાન કૃષ્ણનું ચિત્ર એ જ પરમાત્મા છે, રાધા કૃષ્ણના નામથી. જ્યારે યોગેશ્વર કૃષ્ણના ભક્તો માટે ભગવાન એવું સાંભળતા જ હાથમાં ચક્રવાળા ભગવાન શ્રી કૃષ્ણનું ચિત્ર એમની આંખો સામે હાજર થઈ જાય, કારણ કે એ જ તેમના માટે ભગવાન છે. આ જ વિચારસરણી અન્ય ભગવાનના ભક્તો માટે લાગુ થાય છે. એ બધા જ કે જેમનું નામ આપણે ભગવાન તરીકે લઈએ છીએ એ ભગવાન મહાવીર, ભગવાન કૃષ્ણ, ભગવાન રામ, ભગવાન શિવ વગેરે બધા જ સામાન્ય માણસો હતા કે જેઓ ભગવાન તરીકે સ્વીકારાયા અને તેમના જીવનમાં જ પાછળથી તેમની ભગવાન તરીકે ભજના થઈ. એનો અર્થ ભગવાન એ એક નામ નથી, પણ એક એવું વિશેષણ છે કે જે એવા લોકોને અપાય છે કે જેમણે પોતાના બધા જ કર્મો ખપાવી લીધા છે. તેઓ એવું આદર્શ અને ઉદાહરણીય જીવન જીવ્યા કે હજારોના હજારો વર્ષો પછી આજે પણ લોકો તેમના જીવનમાંથી પ્રેરણા લે છે. આ મહાન પુરુષો જ્યારે પ્રત્યક્ષ હતા ત્યારે તેઓએ કોઈ જ જુદા ધર્મો, સંપ્રદાયની સ્થાપના કે ધાર્મિક અનુષ્ઠાન કર્યું ન હતું કે પછી ન તો તેઓ સ્વયંને ભગવાન તરીકે ગણાવતા હતા. તેઓએ અનુભવ્યું કે ભગવાન શું છે અને તેમણે આ જગતને તે સમજાવ્યું. તેમણે ભગવાનને અનુભવ્યા અને લોકોને ભગવાનનો સાક્ષાત્કાર કરાવ્યો. તેમણે જગતને શીખવ્યું કે ભગવાન એ બીજું કોઈ નહીં પણ તમે પોતે જ છો. ભગવાન એ જગતના કર્તા નથી કે શાસક નથી. ભગવાન આપણા દરેકની મહી શુદ્ધાત્મા સ્વરૂપે, અવિભાજ્ય સ્વરૂપે રહેલા છે. જ્યાં સુધી તમને અજ્ઞાન છે કે હું કોણ છું અને તે અજ્ઞાનતાના કારણે તમે માનો છો કે હું આ દેહ સ્વરૂપે છું, તમે એક સામાન્ય જીવાત્મા છો અને જ્યારે તમને અનુભવ થાય છે હું આ દેહ કે દેહને આપવામાં આવેલું નામ સ્વરૂપે નથી, પણ હું માત્ર શુદ્ધાત્મા છું, ત્યારે તમે પોતે જ ભગવાન છો.
તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.